કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
શ્રી ગણેશાય નમઃ. સરસ્વતી માતા તમ પાયે લાગુ એવા શ્લોકો વરદાને માગું સરિયે સમરું તો.
શરીરે સમરું તો સારંદા માય, આલો અક્ષરને માગું તે થાય પ્રથમ વર્ણનમાં.
પ્રથમ વર્ણમાં દેવ ગણેશ મા માતા યુમિયાને શંભુના સુત દ્વય કર જોડીને.
દોય કર જોડીને નમાવું શીશ, મેઘલમાં ખોને લખણ બતરીશ, કુંદલપુર નગરીમાં.
કુંદલપુર નગરીમાં ભીમ કરાય તેને ઘરે છે મોટી કન્યાય પૂછ્યા વિના તો.
કે પૂછ્યા વિના તો સાજન કેમ થાય, ત્રણે લોકમાં કરવો પ્રવેશ, અવલ વર જોઈને દેવો ઉપદેશ, તેડ્યા નારદને.
તેડ્યા નારદને હરખ્યા છે રાય, લળે લળે લાગે છે ભીમ પાય, પ્યાટે બેસાડી.
પાટે બેસાડી પરણામત કીધા, ચરણ પખાળી ચરણામૃત લીધા, એટલે રૂકમી બોલ્યા તો.
એટલે ઋષિ બોલ્યા તા બુદ્ધિ વિચારી, દ્વારાપુરીમાં દેવ મોરારી તેની લીલાનો.
તેની લીલાનો નવ લઈએ પાર, દૈત્ય દાનવને જે સંતા જે દર્શનને કારણે નમે છે તે સ્વર્ગ પાતાળને.
સ્વર્ગ પાતાળને મૃત્યુ લોક જાણે, વેદ પુરાણને બ્રહ્મા વખાણે, એમને પૂછો ને.
અમને પૂછો ને એ વર કીજે, નકા તમારું જાદલરી જે ભણે ભીમકને.
ભણે ભીમકને વારમ લાવો, લખી લગ્નને વેલા થઈ આવો, એટલે રૂકમૈયો.
એટલે રૂકમૈયો રોષે ભરાણો, ગરડા પિતાજી તમે સુધાણો, ગરડા થયા ને.
ગરડા થયા ને અકલ ગઈ, આપસ મોવર કરસંદી નહીં વૃંદાવનમાં તો.
વૃંદાવનમાં તો સેવંતો ઝાડ, ભરી અવનીમાં ગોત્યો ભરવાડ, જે પોતાનો.
જેદી પોતાનો જન્મ હુઓ, માતા પિતા તે પડ્યો તો જુઓ નંદ તણે ઘેર.
નંદ તણે ઘેર ચારંતો ગાય, પરણે કેતો તો જશોદાને માય, ગંધર્વની સાથે.
ગંધર્વની સાથે ગાવાને જાતો, મૈયારી કેરામાં કણ ખાતો દહી મહીને.
દહીં મહી ન લેતો જદાણ, પરાણે ચૂસ્યા તા પૂતનાના પ્રાણ, મથુરે માર્યો તો.
મથુરે માર્યો તો મામોજ કંસ, સદાએ ગુજાર્યો યાદવનો વંશ ચૂકી ચૂકીને.
છુકી છુકીને પામ્યો તો રાજ, તે તો બતાવ્યો રૂકમીએ આજ, રૂકજી તેડ્યા તા.
રૂકતી તેડ્યા તા રૂડાને કાજે, જમને બતાવી ઉજળ વાટે, ત્યાં તો કેમ દઈએ.
ત્યાં તો કેમ દઈએ રૂકમાણી બાઈ, આવું આમાંથી કદી નવ થાય, આપ સમોવર.
આપ સમોવર જોઈ ખંડ લીધે, રૂકમણી દઈ શું બીજે ભૂપતના તોલે.
ભૂપતના તોલે નાવે ભૂપાળ, દેશ ડાવળને રાજા શિશુપાળ. પિતાનું વચન
પિતાનું વચન પાછે રૂઠેલ્યું, લખી લગનને રૂકમઈએ મેલ્યું. વિપ્ર ચાલ્યા તા
વિપ્ર ચાલ્યા તા તેણી જવાર, જઈ પહોંચ્યા ડાવળ નગરી મોજાર. કુમકુમના પાટે
કુમકુમની પાટે આસન ઢાળ્યા, લખી લગનને વિપ્રએ વાળ્યા. જરાસંઘ સરખા છે.
જરાસંઘ સરખા છે જોધા પ્રધાન, લખી કંકોતરી તેડ્યા છે જાન. દેશ દેશના
દેશ દેશના ભૂપ જયાવે, મોટા રાજાને રૂડું મનાવે. નવલખા છે.
નવલખા છે મોડબંધા ભૂપ, સુરે વખાણું રેવંતા રૂપ. દાંડી ગદાને
દાઢી ગદાને નિશાન ગાજે, ગદાને પગે ઘૂઘરા વાજે. હાથી હલકે નહીં,
હાથી હલકને જોતરી જાન, માઠા સુકન શિશુપાળને થાય. જમણા બોરિંગને
જમણા બોરિંગ ઉતરી જાય, ડાબા કાલિંગ ઠેકડે થાય. રખે શ્રી કૃષ્ણ પરણીને જાય, આગળથી વિપ્રને.
આગળ દે વિપ્રને ચાલંતો કીધો, જુહારનો કાગળ જરાસંઘને દીધો. કાગળ કુંવરને
કાગળ કુંવરને હાથે વંચાવ્યો, ઉતારા ફૂલવાડીમાં થાય. એટલે રૂકમૈયો
એટલે રૂકમૈયો તેજી સજાવે, રથ જોડીને સામો લઈ આવે. માળીએ બેઠા છે
માળીએ બેઠા છે રૂકમણી બાઈ, સખીના પ્રત્યે બોલ્યા છે દાઈ. ચોક ચોકના
ક્યાંક ક્યાંક ના કટક દળિયાવે, પિતાને કેવરાવો પોળો બંધાવે. શાહી કહે ને
શાહી કહે ને સાંભળ રૂકમણી બાઈ, જેવું છે બેની તમારું રૂપ, તેવો નહીં ડાવળિયો ભૂપ. ગોબર મૂકો ને
ગોબર મૂકો ને દિસંતો કાળો, કરડી નજર ને બૌરી શાળો. એટલે રૂકમણી
એટલે રૂકમણી ગળગળા થયા, ફટરે રૂકમૈયા અનરથ થયા. માતા પિતાના
માતા પિતાના કૈયા ન માન, રંકોને ઘરે રતન આપ્યા. વિપરે તેડાવો
વિપ્ર તેડાવો અમારે કાદ, રાખી ચરણને રખાવી રાજ. દ્વારકા જાવો ને
દ્વારકા જાવો ને તમે મહારાજ, પત્રી અપાવી રણછોડને હાથ. હરી ભટકે છે ને
હરિભટ્ટ કહે છે ને સુણ રૂકમણી બાઈ, કુંવર ટંકો તમારો ભાઈ, જાણે તો પાડે ને.
જાણે તો પાડે જીવંતા કાળ, પછી શું થાય હરિભટ્ટના હાલ. સાઈ કહે છે ને
શાહી કહે છે સાંભળ રૂકમણી બાઈ, લોભ વિના તો લખણ કેમ દાઈ, આલુ મુક્તા ફળ
આલો મુક્તા ફળ મંદિરે મેલું, સાધે મૂરતને હરિભટ્ટ ઢેલું. ખડિયો લેખનને
ઘડિયો લેખનને હાથે જ શાહી લખવા બેઠા છે વિનંતી બાઈ, નેણે યાસુને
નેણે આંસુને નેતરે ચોધાર. તમે કીધી તી પ્રભુ વ્રજની વાત જન્મો જન્મના.
જન્મો જન્મના પૂર્યા છે એલાણ, પેલો ધર્યો છે મચ્છાય અવતાર. વેદ વાળ્યા બ્રહ્માના ચાર, બીજલે વેશે તો.
બીજલે વંશે દીન દયાળ, રાખી અવનીને વદ્યા વિશાળ. ત્રીજલે પુરાણો.
દિદલે પુરાણો પૂરે છે સાર, મુખથી ધર્યો તો વરાહ અવતાર, ધરણી ધરીતી.
ધરણી ધરીતી દંત ઉપર, વારી મોતી લાવી અવનીને બાર. ચોથલે હરણ.
ચોથલે હરણ ખેલો ખેલ્યો, નખ વધારી વૈકુંઠ મેલ્યો. પાંચમે વામન.
પાંચમે વામન ઇન્દ્રને કાજ, બલીને આપ્યું તું પિયાળે રાજ. છઠલે ધર્યો તો.
છટલે ધર્યો તો પરશુરામ રૂપ, 36 માર્યા તા દાડાના ભૂપ. સાતમે સાગર.
સાતમે સાગરને બાંધી તી પાજ, રાવણ રોળ્યો તો અમારે કાજ. કાચમે સમંદર.
કાચબે સમંદર મથવાને તન, તેમાંથી નીકળ્યા તા 14 રતન, નેત્રે તોણ્યા તા.
નેતરે તોણ્યા તા વાસુકી નાગ, તે દી આવી તી હું તમારે ભાગ. આઠમે અમથી.
આઠમે યમથી અંતરિક્ષ કીધા, પ્રથમ જન્મ સિદ્ધને દીધા, પ્રૌઢી થઈને.
પ્રોઢી થઈને પ્રાણ હું તજું, દેવ ઊભા ને ડાવળ કેમ ભજું? ડાવળ ભજવાથી.
દાવળ ભદવાથી ભગત લાદે, કંથ કર સંધિ ઢુકડા ગાજે, વર્ષાવર્યાને.
વર્ષા વર્યાને અવતાર સાત, અવલ પુરુષ બાંધવને તાત, તાતી રસોઈને.
તાતી રસોઈને પાવાને નાર, દાળ ભાત અને પંચાયમૃત, માથે પીરસાયા જે હના ગ્રત, વિપ્રે કીધા છે.
વિપરે કીધા છે અદ્ભુત આર, પીધું પાણીને થયા કોશાર, હલી ફૂલીને.
હલી ફૂલીને ચાલ્યા ગાઉ સવાય, ઢાઢી હવાને શીતળ વાવાય, ત્યાં તો પ્રાણીઓ વિશ્રામ ખાય, ઘેલી ભીમકની.
ગેલી ભીમકની તનિયા રૂકમણી બાઈ, પરણે પેલો ને મરશે વખખાઈ. પછી નગર મોજારે વાસે, પેલું ધન વટાવી ખાશે. 3 દિવસ તો.
3 દિવસ તો ની લાગે ભૂખ, દ્વારકાદાસે હરિભટ્ટના દુઃખ, વિપ્ર સુતા છે.
વિપ્ર સુતા છે કરાર કરી, અંતરિક્ષ માર્ગે ઉડ્યા છે હરી. હળા હળ પ્રાણીડા.
હળા હળ પ્રાણીડા મૃત કયાવે, મુવા હોય તો કુલીર કેમ ખાવે, સ્વર્ગની સાથે તું બળા ન આવે, રત્ન કર સાગરને.
રત્નાકર સાગરને નિર્મળ નીર, જાદવ જોધાને કરે જકોળ પ્રેમ ધારીને.
પ્રેમ ધારીને પૂછવા લાગ્યો, કઈ છે નગરી કોણ છે રાજો દ્વારકા નગરીમાં?
દ્વારકા નગરીમાં રાજા રણછોડ, જેણે પૂર્યા તા અવનીના કોડ, એટલે વિપરએ.
એટલે વિપ્રાએ કરી છે હળી, દઈ ઉભા છે દ્વારકાએ ચડી, ત્યાં તો પોળિયો.
ત્યાં તો પોળિયો માંડ્યો ન્યાય, નહીં જવા દઉં હુકમ વિનાય, સાંભળ પોળિયા.
સાંભળ પોળિયાય મારી વાત, પત્રી પાવી છે રણછોડને હાથ, વાંચા કાગળને.
વાંચો કાગળને હરખ્યા મોરારી, હેતે મળ્યા છે હૈડામાં ગાલી, ભલા આવે છે અમારી ચાલે ચાલી ચાલીને.
ચાલી ચાલીને ચરણ દુખે, પાછી પડખામાં પડે છે શૂળ, વેળ ઘાલી છે.
વેળ ગાલી છે સાથળ મૂળ, કરડી પડ્યા છે નગર મોજાર એવા વિપરના.
એવા વિપ્રનાયંગ ચોળાય, જાદવ જોધાને કરે છે જકુળાય, હલ હલ ચડ્યા છે.
હલ હલ ચોડ્યા છે જાદવના સાત, ભેળા બળભદ્ર ને કૃષ્ણ ને ભ્રાત, કુંદલપુર રહ્યું છે.
કુંદલપુર રહ્યું છે ગાઉ સવાય, રૂકમણી બાઈ મન રખાય, એટલે પ્રભુએ.
એટલે પ્રભુએ પ્રેરણા કીધી, મહેલેથી રૂકમણીને રથમાં લીધી. હા હા આહીડા,
હા હીડા શોષો હોશિયાર, જાવા ન કરતા ભૂપ મોરાર. હા હા સ્વામીજી,
હા હા સ્વામીજી હાકો ને રથ, આવો તો રૂકમૈયો કરશે અનરથ, અવેળનો ભેજ્યો.
અવેળનો ભેજો આંખે ન દેખે, તેલનું ટીપું તીખામાં થાય. આ ગોરીજી,
હા હા ગોરીજી આસુ તમે બોલો, આજ કોણ છે આપણી તોલે, ફટરે પડજો ને.
ફટ પડદો ને રૂકમણી બાઈ, સાટે બંધાયા રૂકમણી ભાઈ, ફટ પડદો ને.
ફટ પડજો ને માયારું રૂપ, સાટ મરણા કઈક જ ભૂપ, મડવે વેચાય છે.
મળવે વેચાય છે બીડેલા પાન, રૂકમૈયો આપે છે કન્યાના દાન. સંમત 16 ને.
સંવંત 16 ને 15ની સાલ, ચતુર્વાણિયા ભાલમાં વાસ, કે છે શ્લોકો મેઠણ દાસ. મુરલીધર મહારાજ કી જય.
યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીવિજયોર્ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ.